કેમ છો? મજામાં? સુવિચારની દુનિયામાં, સુવાક્યોની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિઓને સફળતા ખૂબ ખૂબ જ ટૂંકા ગાળામાં ફટાફટ મળી જાય છે, તો આવા વ્યક્તિઓએ ચોક્કસ સમય માટે શાંતિથી બેસીને વિચારવું જોઈએ કે આજે સફળતા મળી છે તેની પાછળનો રસ્તો કયો છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી સંજીવ શાહ સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સિદ્ધાંતો, પ્રિન્સિપલ્સ. શ્રી સંજીવ શાહ સાહેબે લખ્યું છે કે જીવનનો એક કઠોર નિયમ હંમેશા યાદ રાખવો જોઈએ કે જ્યારે કોઈ સારો અંત તમને ખરાબ માધ્યમોથી જ મળે છે, તો સમજવું જોઈએ કાં તો તે સારો અંત નથી, કાં તો તેનો સમય હજુ આવ્યો નથી. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે સિદ્ધાંતોની છે. અહીંયા શ્રી સંજીવ શાહ સાહેબ કહી રહ્યા છે કે જ્યારે અમુક વ્યક્તિઓને ખૂબ જ ટૂંકા ગાળામાં ખૂબ જ મોટી સફળતા મળી જતી હોય છે, ત્યારે તેઓ એવું સમજતા હોય છે કે આ અમારા સિદ્ધાંતો પ્રમાણે જ થયું છે, સાચા અને સારા રસ્તે જ થયું છે. ઘણીવાર સાચું પણ હોય છે, પણ જ્યારે ટૂંકા ગાળામાં સફળતા મળે ને ત્યારે દરેક વ્યક્તિએ થોડો સમય કાઢીને શાંતિથી બેસીને વિચારવું જોઈએ કે આજે સફળતા મળી છે તેના પાછળના પરિબળો કયા છે. કોઈ ખોટા રસ્તાનો તો અજાણો ઉપયોગ નથી થઈ ગયો ને, કે મારાથી ખોટું તો નથી થયું ને, આવું વિચારવું પડશે. અને જ્યારે જવાબ મળે કે ના, કંઈક ખોટું નથી થયું, તો ચોક્કસ જ તે સફળતાને ઉત્સવ કરવો જોઈએ, આનંદ કરવો જોઈએ અને વધારે આગળ સારા કાર્ય માટે આગળ વધવું જોઈએ. બધું જ્યારે ખબર પડે છે કે ભાઈ ના, આપણે ખોટા રસ્તાનો ઉપયોગ થઈ ગયો છે, ભૂલથી કંઈ ખોટું થઈ ગયું છે, તો આપણી જાતને તે વખતે રોકવી પડશે, થયેલી ભૂલ સુધારવી પડશે અને સારા રસ્તે આગળ વધવાનો પ્રયાસ કરવો પડશે. એટલે મારા મિત્રો, જ્યારે વ્યક્તિ સિદ્ધાંતોથી આગળ વધે છે ત્યારે તે ફક્ત સિદ્ધાંતોની સાથે સાથે પોતાના ચારિત્રનું પણ નિર્માણ કરે છે, ચારિત્રનો પણ વિકાસ કરે છે. જ્યારે ચારિત્રનો વિકાસ થાય છે ત્યારે વ્યક્તિ ખરેખર સારા અને સાચા રસ્તાનો ઉપયોગ કરીને સારા અને સાચા લક્ષ્ય માટે મહેનત કરે છે. જે વ્યક્તિએ લક્ષ્ય સારું અને સાચું બનાવ્યું હોય છે અને ત્યાં સુધી પહોંચવા માટે સારા અને સાચા રસ્તાનો ઉપયોગ કરે છે ત્યારે ચોક્કસ જ જે સફળતા મળે તે સફળતા સંતોષપૂર્વકની, ખુશીપૂર્વકની અને ખરેખર આનંદ આપનારી હોય છે. તો બસ મારા મિત્રો, સિદ્ધાંતોનો આ ગુણ આપણા હૃદયમાં ઉતારીએ, આપણા મનમાં ઉતારીએ અને આપણા જીવનને ઓર વધારે સારું, બહેતર બનાવીએ. Thank you.